બગદાણામાં નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલાના મામલે મહવા ડીવાયએસપી રીમા ઝાલાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે હુમલા પાછળનું મુખ્ય કારણ નવનીતભાઈ દ્વારા પોલીસને અપાતી બુટલેગરોની બાતમી છે જેની અદાવત રાખીને આરોપીઓએ આ હુમલો કર્યો હતો પોલીસે આ કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે અને તેની પૂછપરછમાં અન્ય સાત શખ્સોના નામ પણ સામે આવ્યા છે ખાસ કરીને આ કેસમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહીરની કોઈ સંડોવણી હોવાના પુરાવા મળ્યા નથી જેથી તેમને આ વિવાદમાંથી ક્લીન ચીટ મળી છે પોલીસ હાલ ફરાર સાત આરોપીઓને પકડવા માટે વધુ તપાસ ચલાવી રહી છે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો બાર બે એકસો અઢાર એક એકસો પંદર બે તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નીપજાવી તથા મૂંડ ઇજાઓ કરી તેમની ઈજા પહોંચાડેલ છે આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ હસ્તગત કરવામાં આવે છે અને આ નાજુભાઈ છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે અને આ સમગ્ર કેસ છે જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ દાયાભાઈ બાલ આપતા હોવાની એમને શંકા હોય છે જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે આ સમગ્ર આ બે બનાવ છે એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ

એક વાયરલ થયો છે સોશિયલ અંદર જે માફી માંગે છે તે એક વિડીયો વાયરલ થયો છે ત્યારબાદ આ જે નવનીતભાઈ ઉપર હુમલો થવા પામ્યો છે આની અંદર કઈક ને કઈક કઈ મોટા માથા સંડો આવ્યો હોય તેવું એ નવનીતભાઈ કહી રહ્યા છે તો આ શું કહો ના હાલ પોલીસની જે તપાસ પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ભીંગુભાઈ કામળિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી આ આઠ આરોપી છે એની અંદર આઠ આરોપીના નામ શું છે અને આ આઠ આરોપી માયાભાઈ સાથે કે દીકરા જયરાજ સાથે કોઈ સંકલન છે કે કેમ આજે આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમર આતુભાઈ ઓગડભાઈ ભમર વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર સતીશભાઈ વિજયભાઈ વનાડિયા ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વિરુભાઈ મધુભાઈ શેડા આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે ના અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાય આવેલ નથી